ગુજરાતમાં બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી પહેલા રાજકારણમાં મોટા ફેરફારો જોવા મળ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ નવા મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું છે, જેમાં કુલ છવ્વીસ મંત્રીઓને શપથ લેવડાવવામાં આવ્યા છે. ગઈકાલે એટલે કે સોળ મંત્રીઓએ રાજીનામા આપ્યા બાદ મહાત્મા મંદિર ખાતે યોજાયેલી શપથવિધિમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના નવનિયુક્ત મંત્રીઓને હોદ્દા અને ગુપ્તતાના શપથ લેવડાવ્યા છે. નમસ્કાર, પ્રાઇમ ડેબ્યુમાં આપનું સ્વાગત છે. નવા મંત્રીમંડળમાં જાતિગત અને પ્રાદેશિક સંતુલન સાધવાનો પ્રયાસ કરાયો છે, જેમાં આઠ ઓબીસી અને ત્રણ એસસી, ચાર એસટી તથા આઠ પાટીદાર નેતાઓને સ્થાન અપાયું છે. ત્રણ મહિલાઓને પણ મંત્રીપદ મળ્યું છે. આ બદલાવ બે હજાર સત્યાવીસની ચૂંટણી અને આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પહેલા ભાજપ માટે નવી ઉર્જા અને નવા ચહેરા લાવવાના પ્રયાસરૂપ ગણાય છે. અમરેલી જિલ્લાને પ્રતિનિધિત્વ મળતા રાજકારણમાં હલચલ છે, જ્યારે કે રાજકોટના મંત્રી ભાનુબેન બાબરિયાનું પદ હટાવવામાં આવતા સૌરાષ્ટ્રમાં ચર્ચા ગરમાઈ છે.